એરબેગ પણ ખુલી ગયેલા છે અંદર, બતાય છે. હા, એવડું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમે કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અત્યારે તો, કેમ કે આપણે જવાનું છે આજ પાણા ભરવા અને નવા લોકેશનમાં. તો તમને પણ બતાવીએ ક્યાં જવાનું છે એ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજ બીજી ગાડી છે. ગાડી ઓલી હતી આપણે, એમાં જીપીએસ બંધ થઈ ગયું છે, એટલે 2 દી 3 દી નહીં આવે હવે. એટલે આ ગાડી આપવાની છે 2-3 દી, પછી આપણે પાછી એ ગાડી લઈ જવાનું છે. તો ચાલો, અત્યારે જઈએ છીએ હવે આપણે પાણા ભરવા, તો મળીએ છીએ આગળ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે વાવેરા રોડ ઉપર ચડી ગયા છે અત્યારે. આપણે જવાનું છે દર્શનમાં પથ્થર ભરવા, તો કે દરિયામાં નાખવાના હોય છે, જટી પડે ને એમાં પૂરવાનું હોય છે, દરિયો પૂરે એ પથ્થર ભરવા જવાના છે. તમને બતાવી કેવા પથ્થર છે, જોઈએ છે. મોટા છે, નાના તો નહીં જ હોય. તમને પણ બતાવી, બ્લોગમાં કન્ટિન્યુ બની રહો. મિત્રો, આપણે પહોંચી ગયા છે ફળીએ ને અત્યારે જો અહીંયા પાણા જો આવા છે મોટા મોટા, એ ભરવાના છે આપણે. હા, ટોપ પીડ્યો બહુ મોટો જબર. અહીં આગળ ઈટાસી છે. તો કેવા પથ્થર છે. આ દરિયો ભરવામાં કાયમ આવે છે એ પથ્થર. ઈટાસી અહીંયા ઊભું છે, જો અહીંયા. અહીંથી આપણે ભરવાની છે. ગાડી લગાડી દઈ. તો આપણી ગાડી ભરવાનું ચાલુ કરી દીધું છે હવે. ઈટાસીથી ભરવાની હોય આપણી ગાડી અહીંથી. પાણા પણ બહુ મોટા છે. તો અત્યારે મિત્રો, આપણી ગાડી પૂરી ભરાવા આવી ગઈ છે. થોડી બાકી છે.
કેમ કે આમાં વજન લઈ જવાનો છે માપે, બહુ વધારે નહીં જવાનું. પહેલા પહેલા જાય એટલે રસ્તો જોવાનો છે. જે આપણી પહેલી સ્ટેપ છે. ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે અત્યારે. હવે આપણે અહીંથી નીકળી જઈએ, અહીંથી વજન કરવા જવાનો છે. જોઈએ કેટલો વજન આવે છે. ડુંગરા બહુ છે. ગાડીની હું ખાવ ડાલા પતાવી દે જાવ પાણા નાખે ને. નીચેથી પેલો મારી દેવાનો આપણે, કેમ કે ઢાર બહુ મોટો છે. નવી જટ્ટી પડી છે ને ખાલી કરવા જવાનું છે. એ આપણે તો જોયું નથી ક્યાં ખાલી કરવાનું છે ઈ. એટલે આપણે રોડે રોડ જોયું છે અડધે લગી, પછી નાથી અંદર ખાલી કરવા જવાનું છે ને એને જોયું. તમને બતાવી દઈશ. આ મોટા આર્મર પાણા છે, તો ગાડીમાં મોટી ગાડી હોય ને તો 2 થી 3 પાણા સામે આમાં એવા મોટા પાણા છે. આ પણ એમાં જ કામ આવે છે, જટ્ટીમાં જ નાખે છે આ લોકો, કેમ કે ધોવાણ ન થાય ને એ પ્રમાણે મોટા પાણા સાઈડમાં મેકે છે. ચાલો તો આગળ મળીએ હવે. આપણે વજન વજન આવી ગયો છે ને આપણે ઓઇલ નાખવાનું છે આમાં, કેમ કે આમાં ઓઇલ નથી, ખાલી થઈ ગયું છે, ગાડી ટર્ન નથી કાપતી. ખોલીને ઓઇલ નાખી દઈએ. મિત્રો, ઓઇલ ભરી દેવાનું છે આમાં, કેમ કે ખાલું છે હજી. મેક્સિમમ બધી ભરાઈ જાય અહીંયા, વાંધો ન આવે. તો મિત્રો, આપણે ઉપર થઈ ગયા છે ત્યારે નેટ નાખવાની છે અને સેફટીથી ઉતરવું પડે, પાણા પગ બગડી ગયો તો ભાંગી નાખે. તો કેવા મોટા પથ્થર છે. હવે તો નેટ ઢાંકી દઈ, પછી નીકળી જાય અહીંથી.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ત્યારે ગાગોદર ગામ. બાકી આવેલું છે શારનારાયણ ઓલી બાજુ. એમાં લીલેશભાઈ આજ આવી ગયા છે ગાડીમાં, કેમ કે એની ગાડી બંધ છે હતી કે મારે આવવું છે જોવા કઈ બાજુ ખાલી થાય છે બધું લોકેશન. કેમ કે ભાઈને પછી ના પાણા ખાલી કરવા જવાના છે. પેલી ટીપે આવે છે આટો મારવા, પછી હું વાંધો ન આવે ખાલી કરવા જાય ને તો રસ્તા જોયેલા હોય ને. હું કેવું લીલેશ?
જોવા પડે ને રસ્તા, તારા પૂરા પડી ગયા છે.
હા, એટલે જાય એટલે સીધું ખાલી જ કરવા જવાનું રહે. ઓલો આમી જવાનું ને જાય પેલી ટીપે, એટલે અમારે જોતું જોતું જવું પડે, કેમ કે ભૂલાય પડી આમાં. ચાલો, બ્લોગમાં બની રહ્યો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે તુલસીમાં ચા પીવા. ચા પી નાખી. ચા પીને પછી નીકળીએ. ચાલો મિત્રો, હવે ચા પીવા. આપણે ચા પી લઈએ. ચા પીવાની ન આવે જેમ ખાવાનું તો ખાઈ લેવાનું ટાણે, પણ ચા તો પીવો જોઈએ. હા,
ચા પીને જલસા કરો.
જે ગાડી પાછળ આવે છે એની વાટે ઊભા છે, તો ચા પી લઈએ આવી જતા. હાલો, પછી મળીએ આગળ. બોલેરા જેવું પિકઅપ છે, પલટી મારી ગયો. જો, પલટી મારી ગયો રોડ ઉપર. ટાયર બાયર ફાટી ગયું લાગે છે. કેમ લાગે?
ટાયર ફાટી જાય તો હું કાબુ ગુમાવી દીધું.
હા, તો મારી ગયું એમ ને?
મારી મારી.
તો મારી જાય આમ આમાં વાહનનું કઈ નક્કી જ ન હોય, ક્યાં ગોતો મારે ને. આ આખો તો આનું કઈ નક્કી ન હોય ને ઓલું આખો તો ઓલું કઈ નક્કી ન હોય. નાના મોટાનું કઈ નક્કી જ ન હોય.
પલટી મારી દે.
તો આ ગાડી છે, આ ખુદ ને આ હું આખું ને આ બે વખત પલટી મારેલી છે આ ગાડી હાલમાં.
માણે પલટી મારી દે, ચાલો.
એક ખેલા કોલસો ભરેલી હતી ને પલટી મારી ગઈ, એક ખેલા પાણા ભરેલી હતી ને પલટી મારી ગઈ. એટલે આમાં તો છે ને રિક્સ વાળું બહુ રે ભાઈ. વાહન આખો એટલે કઈ હેલું નથી. વાહન આખો કઈ હેલા થોડા છે. રોડ પર હું થાય કઈ નક્કી જ ન હોય. એટલે છે ને જિંદગીમાં આવ્યા ને તો મોજ શોખથી જીવી લેવાનું હોય. આમાં કઈ ટેન્શન ન લેવાનું, એ તો થવાનું છે ના થવાનું છે. શું કેવું લીલા?
હા, એ તો ભવિષ્ય લખ્યું હોય ને.
હા, બાકી પેટીએમ કરીને હતા જાય ને તો એ તો થવાનું છે ના થવાનું છે. બાકી અમારે કઈ ઉંમર જાજી છે નહીં તોય ગાડી વાગી, કેમ કે આપણે 18 વર્ષના કયો ને હાંકવાની શરૂ કરી દીધી ગાડી, તે હાંકી જતી.
22 વર્ષ જેવું છે.
ના ના, કેટલા?
ના ના, 23, 22.
એટલે બધા થઈ ગયા. બહુ મોટો દાદા વરસ થઈ ગયું.
એટલે જ છે, બહુ નથી.
એ ભાઈ ગાડી જાગે છે આ ભાઈ, પણ એને રજા છે ને એટલે આજે ભેગો આવી જશે ફરવા.
દાદા
કેમ કે આ નવા નવા લોકેશનમાં જતા હોય તો લઈ જાય હારે, તો મજા આવે એને પણ. આપણે હાથવારો હારો. ચાલો મળીએ હવે આગળ. અત્યારે આપણે કેસરીયા પોગી જશ. દીવ વાળા રસ્તે આપણે અહીંથી દીવ વાળતા એ રસ્તે પોગી જશ. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છે માલ ગામ ને ડોરાસાની વચ્ચે ટોલ ગેટ છે ને ત્યાં પોગી ગયા છે અત્યારે. જોઈ શકો છો ટોલ ગેટ આવી ગયું છે હવે. આ ટોલ ગેટ જ એવું બનાવ્યું ને હાવ હાકડું, હા એટલે હાવ હાકડું છે, ગાડી ઘડીકમાં નીકળે નહીં એવી રીતે. જો કેવું આ ટોલ નાકું છે તમે જોજો ખાલી. આમ તો ઓલી બાજુ ચાલુ છે એ નાખી દઈ જવાનું. અહીંથી લઈ લઈએ આપણે, ઓરો રસ્તો છે નાથી, કેમ કે ઓલી બાજુ છે ને હાવ હાકડું છે. જો આ ભાઈને વાંધો એવો છે કેને ખબર ભૂલી ગયું છે. આ રસ્તો એક પોળો છે, બાકી તો બધા હાકડા છે. એટલે જ અહીંથી ગાડી આપણે, કેમ કે હાકડા રસ્તા છે ને હાવ ભેગું થઈ જાય. અમારે લીલેશભાઈ અત્યારે બ્લોગ ઉતારે છે, હું ખાલી બોલું છું એટલે બ્લોગ બનાવવાની મજા આવે. હું બે જણા હારે હોય તો બ્લોગ બનાવવાની મજા આવે. બાકી આપણે જવાનું છે કોડીનારથી અંજારથી જવાનું છે. ખતરનાક રસ્તા છે ના, ગામડા એવા છે ને એટલા ખતરનાક. હા ધીમે ધીમે ગાડી હાંકવાની, 10 જ ગાડી હાંકવાની ખાલી, એનાથી વધારે નહીં હાંકવાની, તો પછી ના તો ખાતા હાથ ન આવે એવું છે. જાય છે હવે ગામડામાં કેવા છે જોઈએ આપણે. નાથી આમ આગળ જાય પછી ખબર પડે, કેમ કે સારા બધી તમે હાલેલા છે, પછી એનથી આગળ નથી હાલેલા. આ નવી જટી છે કે એ બાજુ આગળ પડેલી છે જટી, જોઈએ છે હવે. મિત્રો અત્યારે જો આ હેવડીનો વાટ પાકી ગયો છે, ફૂલ લીલો છે પણ હેઠળ પાકી ગયેલ છે. ઘર બને છે ને હેવડી આ બાજુ બહુ જ થાય છે. ઓલી બાજુ પણ હેવડી છે જો. કે આ બાજુ કોડીનાર સાઈડ બહુ જ, એ બાજુ સોમનાથ આખો એ બાજુ આખો તાલુકો એ બાજુ કોડીનારમાં આવી ગયા છે. એન્ટ્રી કરી લીધી છે સિટીમાં, જોઈ શકો છો. હવે અહીંથી આપણે આગળ થોડું ભરવાનું છે આગળ. ટ્રાફિકમાં અહીંયા નીકળી જાય, થોડી થોડી ટ્રાફિક છે, હવે બહુ નથી.
આપણે અહીંથી આ સર્કલથી અંદર વહી જવાનું છે. ત્યાં પણ સિંગલ રોડ જ એવું છે, હાવ ડબલ રસ્તા પણ નથી. નિરાંતે નિરાંતે કાઢવાની હોય અહીંથી. અમારા શૈલેષભાઈ છે એટલે તમને બધું બતાવી, નકર તો થોડું ઘણું મુશ્કેલ થઈ જાય બતાવવાનું. જો અત્યારે આમ ટ્રાફિક જામ થઈ ગઈ. આમાં વાહનો આવી જાય. તો ધીમે ધીમે કાઢી લેવાની હોય, બીજું કઈ ન કરવાનું હોય. બસ એટલામાં થોડાક રસ્તા સારા આવી છે આગળ, પછી હાવ સિંગલ. ધીમે ધીમે હાલ્યું જવાનું. પછી આગળના રસ્તા છે અડધે લગી જોયેલા છે, ના લગી તો વાંધો નથી. પછી આગળના રસ્તા છે ને એ જ નથી જોયેલા. ને આપણે પૂછતું પૂછતું જવાનું છે. ગાડી વાળાને તો આવું જ હોય, ક્યાં નક્કી ન હોય, ક્યાં પૂછતું પૂછતું પૂછવાનું, બધે પૂછી લેવાનું. શરમ નહીં રાખવાની, એમાં એવું છે. કેમ કે નકર એક સેજ ભૂલા પડી જાય એટલે પછી રાઉન્ડ મારવા જવાનું નહીં. એના કોડીનારમાં ઝાડવા હારા હોય, જો કેવા ઝાડવા છે, એક લાઈન. ચાલો કે નવું નવું આવશે તો બતાવતા રહીશ. મિત્રો, અત્યારે આપણે માઢવાડ પહોંચી ગયા, માઢવાડ ગામ. તો કે હા, દરિયા કિનારે આવેલું છે અહીંયા. આપણે અહીંથી જવાનું છે, આ બાયપાસ રસ્તો કાઢેલો છે. જો આ રસ્તે જવાની છે આપણે, કેમ કે અહીંયા ખાલી કરવાનું આવી ગયું છે. એનું આવ્યા પૂછતા પૂછતા એટલે આવ્યા, કઈ બહુ ઓલું નતું. અમારે એક ભાઈ પાસે આવે ને, એને ફોનમાં કોન્ટેક્ટ કરતા આવ્યા ને વહી આવ્યા. એ ભાઈનું હાહરિયું અહીંયા છે એટલે વાંધો ન આવ્યો. અહીંયા લગભગ કાંટો કરવાનો થાય, રોડે કાંઈ કાંટે લાગે. અંદરનું બતાવીએ તમને આગળ. અંદર જો પ્લાન્ટની અંદર જઈને ખાલી કરવાનું છે એ પણ બતાવીશું. કેમ કે જ્યાં મને લાગે દરિયાના કાંઠે ખાલી કરવાનું થાય. સ્ટોક માલ નથી આમાં કઈ દેખાતો. સ્ટોકમાં તો ખાલી થતું જ નથી, એટલે અંદર ખાલી ગમે ના કરવાનું થાય, એ પણ તમને બતાવીશું. બ્લોગમાં બની રહો, સીધા આપણે ના પહોંચી જઈએ.
ફાઇનલી અમે જટિયા પૂગી ગયા છે હવે. આ બધી લાઈનમાં ગાડીઓ ઊભી છે. દરિયા કાંઠો છે આ બધો. ધીમે ગયો તાલપત્રી છોડવા. જટી એવું લાગે કે જાણે જાફરાબાદ જ છે.
થોડો ચડવું પડે, ઉતરવું પડે.
તાલપત્રી છોડે છે હવે.
બાંધવી પડે.
હવે જાફરાબાદ જેવું લાગે કે નહીં?
હા, પથ્થર જ છે.
બંદર જ લાગે.
મોટું નાનું છે.
આપણે દરિયામાં કાંઠે ઓલા પાણા નાખે કે નહીં એ છે. ગાડીઓ કાંઠે ચડવા.
તો બતાવી દો, આ કાંઈક પ્લાન્ટ છે અહીંયા. અહીં કાંટો કરવાનો છે ને આ મજી જો બધું લોડર હાલે ના ખાલી ઈટા ચાલે ના ખાલી કરવા જવાનું છે. બધા તાલપત્રી છોડે, ગાડી લાઈન થઈ ગઈ ત્યારે. ચાલો તો હવે આગળ મળી કાંટો બાટો કરી નાખી, પછી જવાનું છે, કાંટો કરવાનો છે. હેઠા ઉતરી જઈ. હું કયો દિલાભાઈ, આ ભાઈના હારાનું કામ છે અહીંયા. જે આમાં ટેટા બનાવે છે ને આપણે કેવી રીતે ફરમાં હોય છે, જો માં ભરેલા છે માલ, અત્યારે આ ભરેલો માલ છે, ફિટ કરેલા છે. ને ઓલા જો બહાર કાઢેલા છે ને કેવા છે જો, એ છે ને જટી ધોવાય નહીં ને એ માટેના મેકવાના હોય, એટલે અહીંયા બનાવે છે અને ફરમામાં ફિટ કરેલા છે. પછી ફરમાં ખોલ નાખે, હાવ નોખા નોખા કરી નાખે. તો આગળ પડેલા છે ખોલેલા, તમને દેખાય તો મને જ બતાવતું. જો ખોલેલા પડ્યા હસ્તી. કાંટે બહુ વાર લાગે છે. ગાડી જો અત્યારે લાઈન થવા મળી છે, ગાડીઓ હજી આવે છે.